તૈયાર થાય છે. આજે કીશુનું રિઝલ્ટ છે, હવે લેવાની તૈયારી થઈ ગઈ છે. શું થાય છે અત્યારે?
બીક લાગે.
શેની
રિઝલ્ટ
રિઝલ્ટ ને પાસ જ થવાના છે, હું ફેર પડવાનો છે બીજો?
પાસ તો થવાના, પણ નંબર જો તો અમારે
નંબર તો તમે લખ્યું હોય છે, કાંઈ તમને એવું લાગતું હોય છે તો નંબર આવી છે. જોઈએ હવે, લેતા આવો.
લાગે તો લાગે તો હે. મને એવું લાગે, મને એવું લાગે કે બીજો કે ત્રીજો આવે કે પાંચ ની કે પાંચ ની નીચે આવી.
હવે લેતા આવો, જાઓ. ઓહો, સારું, હાલો જાઓ, પછી આવો, પછી ખબર પડે. Welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો અત્યારે હવે કિશુ વહી ગઈ છે એનું રિઝલ્ટ લેવા. એને ધ્રુવને બંને ત્રણ જણા ગયા છે. કિશુ હવે આવી ગઈ છે. હું આવ્યું રિઝલ્ટ? અમારે હેનિલનું આવી ગયું છે રિઝલ્ટ.
બીજો નંબર
હેનિલનો બીજો રેન્ક આવ્યો. ભાઈ હોશિયાર છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.
નવ્વાણું પોઈન્ટ પચીસ.
હા, ક્યાં અમારે હેનિલભાઈનું result, second rank.
English
Congratulations, getting second position in the class.
excellent,
Congratulation.
thank you.
હવે કઈ તમારે ખવડાવવાની નહીં કઈ? હે કિશુ બપોર પછી છે, આનું સવારમાં મળી ગયું એનું.
અમને એને કીધું કે તમારે છે ને નાના ધોરણ એક થી પાંચ ને છે ને બાર વાગ્યાથી છે. અમે બધા
ડિસ્કો કરે છે કા કિશુ? હરખાઈ ગઈ છે.
મને શિલ્ડ મળશે પહેલી વાર પ્રેમાનંદ સ્કૂલમાં. તમને બેયને શિલ્ડ મળશે કા?
હા, એ વાત સાચી. હવે તો શિલ્ડ મળી છે, કીધું ના કીધું હતું.
આને મળશે.
હા, આ બે ને શિલ્ડ મળવા, બે નો બીજો નંબર આવ્યો છે.
તો અમને આવું આપ્યું છે. મારી ફ્રેન્ડ સાંભળી લ્યો, જો નંબર આવે ને
આ શું છે?
ખબર નહીં કઈ આપ્યું છે. જો આવો ઘડીએ સંસ્કારવાન પેઢી એક.
દ્વિતીય નંબર આવ્યો છે અમારે કિશુનો. વેલ ડન કિશુ.
ધ્રુવ તો મમ્મી બિચારાનો સાતમો નંબર આવ્યો.
ઈ એટલી એટલી હરખાઈ ગઈ કે છે ને એ બધાને કેવા હાટુ પડી ગઈ, ઉતરતી હતી, પડી ગઈ, ગાડીમાંથી પડી ગઈ.
મમ્મી હા, ઉતરતી હતી ને પડી ગઈ અને પછી હસવા માંડી.
ધ્રુવનું રિઝલ્ટ, ધ્રુવનું રિઝલ્ટ આવી ગયું.
એ સત્તર ક્યાં છે? જોઈ લે, જો એને અઠાણું અઠાણું.
આઈ રહ્યો અઠાણું પોઈન્ટ સત્તર.
સારા
નહીં, બીજા સત્રનું છે આ ટોટલ માર્ક્સ આ છે.
ટકાવારી સારી છે અને આ આ એ પ્લસ છે એટલે સારું જ કહેવાય. અભ્યાસ આ ટકાવારી સરસ છે,
સારો જ કહેવાય. નંબર લખતા જાતો જાય, ટકાવારી સારી આવી.
સરસ, વેલ ડન.
હા, એ મારું પેપર.
બધાને સારી ટકાવારી સરસ જોવાનું, નંબર ન જોવાનો હોય.
મમ્મી મારા મેડમ હતા ને, મમ્મી મારા મમ્મી મારા મેડમ હતા ને એ કહે કે વાહ, પછી મને આ ગાલ ગાલ થઈ જાય જાગૃતિ મેડમ.
ધ્રુવ, ટકાવારી છે ને સરસ.
અત્યારે મમ્મીએ વરિયાળીનો રસ બનાવ્યો અને અમે નીચે દીધો.
વરિયાળીનો જ્યુસ જે અત્યારે ઉનાળામાં છે ને બહુ ઠંડો, સાકર ને વરિયાળી, વરિયાળી પહેલાં પલાળ નાખી અને પછી એનો જ્યુસ બનાવી અને બહુ મસ્ત બની ગયો છે. આવો બહેનો, અત્યારે એટલો ચૂંદો નીકળો. આ બધી પલારેલી વરિયાળી હતી, અત્યારે જો એટલું સાવ કરી નાખી વરિયાળી.
વરિયાળી વરિયાળી ઓલી બધી તો વહેલી હુઈ ગઈ.
આજે વહેલી સુઈ ગઈ છે, હજી સવા અગિયાર વાગ્યા સુઈ ગયો છે.
ઈ તો દસ વાગ્યામાં હુઈ ગઈ.
હાલો હવે હું પી લઉં. કેવો હતો?
બહુ જ મસ્ત હતો.
બાકી અમારી પાસે જે છે એ રેડીમેડ છે.
રેડીમેડ નથી. હવે શું કરસ તું?
ઈ કહે કે મારો બીજો નંબર આવ્યો ને એટલે બીજા નંબરની પાર્ટી. ઓહો હો.
હા હા, તો એ સમજે છે, પાર્ટી જ થઈ ગઈ. બનાવ, પી પીવું છું અત્યારે. આ છે ને અત્યારે ઉનાળામાં આપણે વરિયાળી અને સાકર, ખાંડ નથી નાખી, સાકર નાખી. વરિયાળી અને સાકર જ્યુસ બનાવીને પીએ ને તો આપણને લૂ ન લાગે. તો આ ગરમીથી બચવા માટે આ શરબત જરૂર બનાવવો જોઈએ. પેલા આવી રીતના જ બનાવતા, હવે તો રેડીમેડ મળે તો રેડીમેડ બોટલ લઈ લઈ દે. રાતે સાડા અગિયાર વાગે આને માથું ઓરાવે છે. શું ઓરાવે છે કીશું?
આ હું કર્યું?
સાગર ચોટલો.
આ હું કર્યું?
અરે સાગર ચોટલો ઓળાવ્યો છે. અરે મસ્તી નો શું છે? હે, આનો આજ વાંધો, માથું એટલે જ ઓરા ઓરાવી ન દો આનું.
આ હું કર્યું?
ક્યાં આમ ફરતો? અરે આ ફોટો ફોટો પાડ દો, લાઈ જોઈ દો તને.
તું અલીસામાં.
જોવા જાય તો એને મેળ નહીં આવે, તો એમ જ કે કામ છે ને તેવું છે. બીજું
પાર્સલ આવી ગયું છે મમ્મીનું અને હવે મમ્મી સાચું કહેતા હતા કે હવે જે મંગાવી એ બહાર દેખાઈ જાય છે.
દેખાય છે, હજી મંગાવ્યું જ છે. જો ખોલ જોઈએ, કુર્તી છે.
ખોલી લે. જોઈને
સવાર સવારમાં આવી ગઈ. તો કિસુ હમણાં વેકેશન પડી ગયું છે ને કિસુ હવે એની ડ્રોઈંગમાં વધારે કામ કરે છે અને કાયમી ડ્રોઈંગ કર્યા રાખે છે. હમણાં એને બે ડ્રોઈંગ બનાવી છે, બતાવો હવે કેવી બનાવી છે. લતાય તો કિસુ બનાવી હતી ક્યાં?
કાલે જો પેલા આ જઈએ.
હા, એને આજે બનાવી છે. મસ્ત બનાવી છે કિસુ પણ આમ જો. હા,
આવી રીતના કોકના ફોટા પાડી લઉં પછી મને એ યાદ છે કે મેં આ કેવી રીતના દોર્યું હતું, તો મને આવડી જાય. એટલે આમાં મને વધારે શીખ મળે છે, એટલે સારું થયું મેં આ દોરી. અને
બીજી કાલે બનાવી, આ કાલે બનાવી છે. મસ્ત બનાવી કિસુ. અમને કાંઈ આવું નહોતું આવડતું ડ્રોઈંગમાં.
મને ડ્રોઈંગ બહુ જ ગમે. જેને જે વસ્તુનો શોખ હોય ને એમાં એ વધારે કોન્સન્ટ્રેટ કરે.
હમ આ તો બહુ મસ્ત બની છે. ઓલી બતાવો તો. જો તો એકદમ નેચરલ હો.
એ તો બહુ જ
કિસ્સો પાણીપુરી ખાઈ લીધી છે, હવે રહી રહીને હવે એટલી પડી છે એમાં એ ખાય છે. બધાએ જો પાણીપુરી આજ બનાવી હતી, રવિવાર હતો તે, અને બધાએ ખાઈ લીધું છે અને સાફ સફાઈ થઈ ગઈ છે.
ચાલ હમણાં બહુ લોક નથી બનાવતા.
અને અમારી તનુ તનુ બેન વયા ગયા છે ઘરે અને હવે રીતિકા ગઈ છે સ્નેહાને તેડવા. સ્નેહાને
સૂનું સૂનું લાગે તનુ દીદી તમારા વગર હાવ.
હા, હમણાં કેટલા દિવસથી આવતું તો મજા આવતી હતી. આજે હવે બીજા મારા ભાઈની છોકરી છે એને બોલાવવા ગઈ છે. હવે રીતિકા તેડવા ગઈ છે, અહીંયા જ રહી છે. તો થોડાક દિવસ તો તું રોકાઈ જા. હવે અત્યારે ગઈ છે લેવા, આગળ આવતી જ હશે.
આ આ આ એક અઠવાડિયે ઈ રોકાહે લગભગ.
હા, રોકવી છે હમણાં, જ્યાં સુધી રોકાય ત્યાં સુધી રોકાવા. તો અત્યારે રાતના નવ વાગે આવી ગયા છે અમારા ભવનાથમાં અને અત્યારે લઈ આવ્યા છે ફ્રૂટી, કારણ કે પ્લાસ્ટિક તો બંધ છે અહીંયા.
બધુંય આ પ્લાસ્ટિક તો છે.
ભવનાથમાં પ્લાસ્ટિક બંધ થઈ ગયું. એ પ્લાસ્ટિક ન કહેવાય, આ કાગળ કહેવાય ને.
સંજય રાખે છે ગાડી.
એ જો પ્લાસ્ટિક ની થેલી
એમ તો પડી હોય ને. અત્યારે ટ્રાફિક તો જો માણસો બહુ આવી પડ્યા છો. વેકેશન પડી ગયું ને, આજ છે રવિવાર. પ્લાસ્ટિક બંધ કા. અને અહીંયા પાછળ જો, પાછળ બધા એ વન ભોજન કરે છે. પાછળ કેવા બધા ભોજન કરે છે. એકવાર અમારો વિચાર છે, એકવાર લઈને આવીશું આપણે કા. અત્યારે હવે ફ્રૂટી પીવો,
ફ્રૂટી પીવું,
લાઈ પી લઉં હું. હે
ફ્રૂટી પીવું વાકે વળી કે ફ્રૂટી.
ઈ બાકી
ઓલી બોટલ હતી કાચની, કાચની કઈ દે થોડા કે
બાકી ન દે.
ઓલા ટીન હતા રેડ બુલ ના લેવા પડે.
ટ્રાફિક કેવી છે ને વાંચો, માણસો કેટલા ટ્રાફિક, એમાં ક્યાંય જગ્યા નથી મળતી બેસવાની.
વેફરું ને બેફરું કઈ મળે નહીં, એટલે અહીંયા આવો તો બધું લઈને આવવાનું. ભવનાથ ની અંદર આવો તો બધું લઈને આવવાનું.
હા, ખાવા પીવાનું સાથે લઈને આવવાના, એટલે જ આ બધા જ લઈને આવ્યા છો બધા. આ ગિરનારની લાઈટો દેખાય જો અહીંયા વચ્ચોવચ.
જો પેલ
આ બધી આ બધી ગિરનારની લાઈટો છે. જા, આ ગિરનાર છે, ગિરનારની લાઈટો દેખાય છે હો. મસ્ત પવન મસ્ત આવે છે, ગાડીનું અવર જવર થાય ને હવા આવ્યા રાખે. મસ્ત છે ને આવે, ફૂલ ટ્રાફિક છે, બધે માણસો ભર્યા છે.
આગળ ગિરનાર થા ગેટ લગાવી હતો. આવો સાથે ઘડી ગિરનાર એને લખ્યું તો હા કા બોર્ડ હતું. અત્યારે મને બતાવ આવામાં રહી છે અંદર જો મમ્મી, આ જાળીની અંદર રહેતા હતા. એના ઉપર મેં પહેલી વખત જોયું હોય.
હા, મુકુટ માર પહેર્યો છે.